નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ન્યૂઝરૂમની ટીમે ગુજરાતના સૌથી મોટા એક કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ઓપરેશન માફિયાઓની અંદર ન્યૂઝરૂમે કેટલાક ખુલાસાઓ કર્યા હતા કે આ ખુલાસાઓ એ માત્ર શરૂઆતી તબક્કાના જ ખુલાસાઓ હતા. ઓપરેશન માફિયાનો એ પહેલો ભાગ હતો અને પહેલા ભાગના ખુલાસાની અંદર જ ગુજરાતમાં biodiesel ને લઈને જે સૌથી મોટો પર્દાફાશ કર્યો હતો, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક મોટા માથાઓના નામો હતા. આ સૌરાષ્ટ્રના મોટા માથાઓના જે નામ હતા એ મોટા માથાઓ હવે એક જ રાત્રિમાં ભૂગર્ભમાં ઉતર્યા છે. ગઈકાલે રાત્રે ન્યૂઝરૂમની ટીમે ગર્જનાદની અંદર એક ખુલાસો કર્યો હતો, જેમાં Operation Mafia ચલાવ્યું હતું. તો ઓપરેશન માફિયાની અંદર એક જ રાતમાં તમામ એ મોટા માફિયાઓ ભૂગર્ભમાં ઉતર્યા. રાતોરાત કરોડો રૂપિયાનો biodiesel નો ધંધો એ ઠપ થયો. કેટલાક મોટા ગજાના નેતાઓ સુધી પણ માફિયાઓએ તાર લંબાવ્યા છે, કેમ કે એમને ખ્યાલ છે કે અહીંયાથી હવે બચવા માટેનો કોઈના કોઈ એ રસ્તો તો જોઈશે. એ બચવાના તાર માટે હાલ તો એ માફિયાઓ એ નેતાઓ સુધી પહોંચી ચૂક્યા છે. જો કે બીજી તરફ અમરેલી, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, ચોટીલા, સુરેન્દ્રનગર, ભાવનગર, આ સાથે જ ગીર સોમનાથ સહિત એ મોટા ભાગના વિસ્તારોની અંદર biodiesel ના જે માફિયાઓ હતા એ તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે, પરંતુ ત્યાં જે biodiesel વેચાતું હતું એ પણ ઠપ થયું છે. રાતોરાત biodiesel નો એ ધંધો અચાનક જ એ તમામ એ પૈડાઓ થંભી ચૂક્યા છે કે જે ટ્રકો, જે ટ્રાવેલ્સોની અંદર આ biodiesel વપરાતું હતું એ રાતોરાત ઠપ થયું છે. હાલ તો સૌરાષ્ટ્રની અંદર એક ચર્ચા ચાલી છે કે એક જ રાતની અંદર એવી તો શું ઘટના બની કે biodiesel એ ઠપ થયું, પરંતુ કદાચ એ લોકોને ખ્યાલ નહીં હોય કે ન્યૂઝરૂમની ટીમે આ biodiesel ના બાયોમાફિયાઓ જે છે એમને લઈને એક પર્દાફાશ કર્યો હતો અને ખુલાસાઓની સામે જ હજી આ પહેલું ચરણ હતું, એ પહેલું પગથિયું હતું. ન્યૂઝરૂમે હજી આ આખા ખુલાસાની અંદર હજી એ સ્પષ્ટતા કરતા હજી બતાવ્યું હતું કે આ એક માત્ર પહેલો ખુલાસો છે, હજુ આવા અનેક ખુલાસાઓ થવાના છે, ક્યાં ક્યાં શું શું થઈ રહ્યું છે એની માહિતીઓ આપવાની છે. પરંતુ એ પહેલા જ એ માત્ર 12 કલાકની અંદર સૌરાષ્ટ્રભરની અંદર biodiesel એ ઠપ થયું છે. અત્યારે મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરવી. કિશન,
બિલકુલ પ્રદીપ, biodiesel ની ન્યૂઝ રૂમે આખી પહેલ એ ચલાવી હતી કે biodiesel ના કારણે કરોડો રૂપિયાની ટેક્સ ચોરી અને વેટ ચોરી એ થઈ રહી છે, biodiesel ના માફિયાઓ છે એ બેફામ biodiesel ચલાવી રહ્યા છે. ત્યારે અમે અમારા પહેલા એપિસોડની અંદર ગુજરાતમાં ચાલતું biodiesel, એનું આખું નેક્સેસ કોણ ચલાવી રહ્યા છે, તમામ પહેલુને ખૂબ વિસ્તારથી મૂક્યા હતા. જો કે હવે પ્રદીપ, સમાચાર એ આવી રહ્યા છે કે biodiesel ને લઈને જેટલા પણ ડેપો ચાલતા હતા, જેટલા પણ પંપ ચાલતા હતા, જેટલી પણ જગ્યાએ biodiesel વેચાતું હતું, લઈ જવામાં આવતું હતું, લવાતું હતું, આ તમામ પ્રવૃત્તિઓ ગઈકાલે રાત્રે 8 વાગ્યાથી બંધ કરી દેવામાં આવી છે. જી હા પ્રદીપ, તમામ અસામાજિક જે લોકો હતા કે જે ગમે તેમ કરી અને biodiesel ચલાવતા જ હતા, કે જે પોતાની દમ, પોલીસ, આ તે બીજું ત્રીજું કોઈ પણ પ્રકારે એ લોકો પોતાના બળ પ્રયોગથી biodiesel ચલાવતા હતા, એ તમામ લોકોએ અત્યારે biodiesel બંધ કર્યું છે. અને જે રાજકોટ જિલ્લામાંથી જે સૌથી વધારે biodiesel નો સપ્લાય હતો એ સપ્લાય પણ જે આ biodiesel ના જે માફિયાઓ છે તેમને સપ્લાય પણ બંધ કર્યો છે. સાથે જ જે પોરબંદર, સોમનાથ, દ્વારિકા, વેરાવળ જે તમામ જગ્યાએ biodiesel જતું હતું એ તમામ જગ્યાનું biodiesel બંધ કરી દેવામાં આવ્યું છે. કચ્છનો રૂટ પણ બંધ કરી દીધો છે અને સાથે તમામ જે માફિયાઓ છે કે જે ગમે તેમ કરીને biodiesel વેચતા હતા એ તમામ માફિયાઓ અત્યારે ભૂગર્ભની અંદર પ્રદીપ ક્યાંક ગોઠવાઈ ગયા છે. એક બે જે મોટા સપ્લાયર હતા એ સપ્લાયરોએ પોતાના મોબાઈલ પણ સ્વિચ ઓફ કરી દીધા છે. પરંતુ પ્રદીપ, મારી પાસે 50 કરતા પણ વધારે એક વિડીયોનું લિસ્ટ છે કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ ગેરકાયદેસર રીતે આ biodiesel નો જથ્થો ચાલતો હતો. જો આવનારા સમયમાં આ biodiesel છે તેના પર રોક નહીં લાગે અને આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે ચાલુ રાખવામાં આવશે તો આ જે કાર્યક્રમ છે ચાલુ જ રહેશે. આજે પણ અલંગ તેમજ ભાવનગર આસપાસના 10 થી 50 કિલોમીટરના જે ગામડાઓ છે ત્યાં ગેરકાયદેસર રીતે પંપ ખુલ્યા છે અને ત્યાં પણ પેટ્રોલ અને diesel ભરી આપે છે અને biodiesel છે એ મળી રહે છે. અને સૌરાષ્ટ્રમાં biodiesel નું એપી સેન્ટર એ ભાવનગર જિલ્લો અને જે ચોટીલા મથક છે એ ચોટીલા મથકે હર હંમેશ રહ્યા છે પ્રદીપ. પણ ગઈકાલે રાજકોટ ગ્રામ્યની એક્ટિવિટી બંધ થઈ ગઈ અને જે મોટા હપ્તા લેવામાં આવતા હતા એ મોટા હપ્તાઓનું જે સામ્રાજ્ય છે એ સામ્રાજ્ય, કારણ કે આ લોકો એક પ્રકારની એવી પ્રવૃત્તિ કરે છે જેનાથી સરકારને નુકસાન જાય છે, સરકારી તિજોરીને નુકસાન જાય છે અને સાથે જ આપણને ખબર નથી કે આ biodiesel થી કેટલું પ્રદૂષણ ફેલાય છે કે કેટલું નથી ફેલાતું. પ્રદીપ.
કિશન, મહત્વની વાત એ પણ છે કે જે મોટા સપ્લાયરો હતા કે જેમણે પોતાના ફોન બંધ કર્યા છે, કિશન, એ સપ્લાયરો રાજકીય નેતાઓના શરણે પહોંચી ચૂક્યા છે. એમને એવું લાગી રહ્યું છે કે આખી આ ઘટનાની અંદર આજ નહીં તો કાલ એમના નામ ખુલવાના છે, એ પહેલા જ આપણે નેતાઓને શરણ પકડી લો ને આપણને બચાવી પણ લે.
બિલકુલ, પોતપોતાની જે આકાઓ હોય, જે પોતાના નેતાઓ હોય, જેમનું પીઠબળ હોય પ્રદીપ, જેના પીઠબળથી આ લોકો ધંધો કરતા હતા, તેમના પીઠબળની અંદર તેઓ તેમના શરણે પહોંચી ગયા છે અને ગમે તેમ કરીને તેમને અને તેમના ધંધાને બચાવી લે એમના નેતા તેવી આજીજી કરી રહ્યા છે. ફોન પણ સ્વિચ ઓફ કર્યા છે, પોલીસને પણ કહી દીધું છે અને પોલીસે પણ અમને આગાહ કરી દીધા છે કે ભાઈ, તમે તમારા વિસ્તારમાં પ્રવૃત્તિ ચાલતી હોય તો હાલ તેને થોડો સમય માટે બંધ કરી દો. પણ પ્રદીપ, ન્યૂઝરૂમે આગામી સમયમાં તમામ પુરાવાઓ, તમામ બાબતો, એ બધી જ બાબતો લોકોની વચ્ચે મૂકશે અને જે કોઈ આવા biodiesel માફિયાઓ છે એના નામ જે આપ્યા છે તે નામ સાથે લોકોની વચ્ચે ખુલ્લા પાડશે.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતની અંદર સૌથી મોટું જે કૌભાંડ એક ચાલી રહ્યું હતું, biodiesel ને લઈને જે કૌભાંડ ચાલી રહ્યું હતું, એ આખા માફિયા રાજના પહેલા એપિસોડનો પર્દાફાશ થતાની સાથે જ સમગ્ર ગુજરાતની અંદર, ખાસ સૌરાષ્ટ્ર પંથકની અંદર કે જે જિલ્લાઓના નામ એ ન્યૂઝરૂમની ટીમે આપ્યા હતા, જે વ્યક્તિઓના નામ એ ન્યૂઝરૂમે ચલાવ્યા હતા, એ તમામ હાલ ભૂગર્ભમાં ઉતરી ચૂક્યા છે અને તમામ જિલ્લાઓની અંદર biodiesel ની જે મોડી રાતથી જે ખેપ જે છે એ બંધ થઈ ચૂકી છે. અને ખાસ એ મહત્વની વાત સામે આવી રહી છે, મોટા જે સપ્લાયરો છે એ સપ્લાયરોના ફોન એ બંધ થઈ ચૂક્યા છે અને મોટા સપ્લાયરો, એમના રાજકીય આકાઓ, એમના જે કોઈ પણ આકાઓ કે જે એમની પીઠબળ બનીને કામ કરતા હતા, એમની પાસે તેમના શરણે પહોંચી ચૂક્યા છે. કેમ કે આ એ નેક્સસ, આ જે કૌભાંડ છે એનો પર્દાફાશ કરવાનું ન્યૂઝરૂમની ટીમે એ નક્કી કર્યું છે. પહેલો એપિસોડ લોન્ચ કર્યો છે અને હજુ પણ આગામી સમયમાં આ જ પ્રકારે એક બાદ એક જગ્યાઓના ખુલાસાઓ થશે, કઈ જગ્યાએ અને કેવી રીતે biodiesel મળે છે અને ક્યાંથી આવે છે અને કોણ એને સપ્લાય કરે છે, રોજનું કેટલું સપ્લાય છે અને કેટલા સપ્લાયની કેટલી કિંમત છે, આ તમામ અંગે આવનારા સમયની અંદર ન્યૂઝરૂમની ટીમ એ સૌથી મોટો ઘટસ્ફોટ કરવા જઈ રહ્યું છે. જો કે પહેલા જ એપિસોડની અંદર ઘટસ્ફોટ થતા અત્યારે સૌરાષ્ટ્રની અંદર એ biodiesel ની ખેપ એ બંધ થઈ ચૂકી હોવાના સમાચાર સામે આવ્યા છે. તમારું શું માનવું છે આખા અમારા અહેવાલ અને અહેવાલ બાદ પડેલા પડઘાને લઈને, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો આપ પણ જાણતા હોય અથવા આપની આસપાસની અંદર પણ ક્યાંય biodiesel અથવા તો તેને લઈને કોઈ ખેપ ચાલતી હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.